નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલની અંદર આપણું સ્વાગત છે. મિત્રો, gopal ઇટાલિયાનો આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ, કારણ કે નેતાઓ તો ઘણા બધા વિધાનસભા સુધી પહોંચ્યા છે, પણ જેમાં અમુક જ નેતાઓ બહાર નીકળીને કહે છે કે વિધાનસભાની અંદર શું ચાલી રહ્યું છે અને કેવા કાયદાઓ અને કઈ રીતે પસાર થાય છે. તેમાં જ મિત્રો, gopal ઇટાલિયાનો આજે એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં gopal ઇટાલિયા જણાવે છે કે જનતામાં વિશ્વાસની જગ્યાએ અવિશ્વાસ વધે તેવી રીતે જનવિશ્વાસ વિધેયક નામનો એક કાયદો છે તે સરકારે બનાવ્યો છે. મિત્રો, gopal ઇટાલિયા જનવિશ્વાસ વિધેયક કાયદાને હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક કાયદો છે તેવું પણ માની રહ્યા છે. મિત્રો, વિધાનસભામાં ખેડૂત વિરોધી અને ગામડાઓ વિરોધી અને સરકારી ક્ષેત્રે વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો છે તેવું gopal ઇટાલિયા કહે છે. મિત્રો, gopal ઇટાલિયાએ જે આ વિરોધ કર્યો છે સરકારનો અને પોતે કહે છે કે કાયદાઓની રીતે જે વિધાનસભાની અંદર ભાજપની બહુમતી છે તો બહુમતીના જોરે આ કાયદો પાસ કરાવે છે, તો શું કહ્યું છે gopal ઇટાલિયાએ અને પોતાએ કઈ રીતે તેનો વિરોધ કર્યો છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો આ વિડીયો દરેક મિત્રો સુધી પહોંચાડજો. સાંભળીએ gopal ઇટાલિયાએ શું કહ્યું છે.
અત્યારે ગઈકાલ તમે વાત કરી અને સત્રનો આજે ત્રીજો દિવસ પણ છે.
ગઈકાલે વિધાનસભામાં જન વિશ્વાસ વિધેયક નામનું એક બિલ રજૂ કરવામાં આવ્યું. હકીકતમાં જનતામાં વિશ્વાસ નહીં પણ અવિશ્વાસ વધે એવા પ્રકારનો કાયદો ગુજરાતની વિધાનસભામાં કાલે બનાવ્યો. મેં એનો ભરપૂર વિરોધ કર્યો કે ગુજરાતની વિધાનસભામાં આવા કાયદા ન બનવા જોઈએ, પરંતુ બહુમતી છે ભાજપની એટલે એણે મન ફાવે એવા કાયદા બનાવ્યા. કાયદો એવો છે કે ગુજરાતના સહકારી વિભાગમાં, એટલે કે સહકારી મંડળી, દૂધ મંડળી, ખાંડ મંડળી, મત્સ્યોદ્યોગ મંડળી, ખેતી મંડળી, અમૂલ સંઘ, સહકારી કોઈ પણ ક્ષેત્રમાં કોઈ માણસ ખોટા ડોક્યુમેન્ટ આધારે, ખોટી જાહેરાત આધારે, ખોટી સહી આધારે, ખોટા કોઈ પણ પ્રકારના પુરાવા આધારે એમાં સભાસદ બની જાય, ડિરેક્ટર બની જાય, ચેરમેન બની જાય, તો એને હવે જેલની સજા નહીં કરવામાં આવે પણ 5,000 રૂપિયાના દંડની સજા કરવામાં આવશે. મેં એનો વિરોધ કર્યો કે કોઈ માણસ સરકારના પ્રતિનિધિને, સરકારી માણસની સામે ખોટા ડોક્યુમેન્ટ આપીને જો સભાસદ બને, ડિરેક્ટર બને, ચેરમેન બને તો એને જેલમાં પૂરી દેવા જોઈએ. એના બદલે ભાજપની સરકારે ગઈકાલે વિધાનસભામાં જન વિશ્વાસ, પણ હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક રજૂ કરી અને ખોટા ડોક્યુમેન્ટ આધારે સભાસદ બનવાનો કે ચેરમેન બનવાનો રસ્તો ખોલી આપ્યો. બીજી વાત કે ખોટા ડોક્યુમેન્ટ ખાલી સભાસદ બનવા માટે નથી વપરાતા, ખેડૂતના નામે લોન લઈ લેવામાં પણ ખોટા ડોક્યુમેન્ટ વપરાય છે. ખોટા ડોક્યુમેન્ટમાં માત્ર કાગળ નહીં, ખેડૂતની ખોટી સહી કરવી, ખેડૂતનું ખોટું ખાતું ખોલાવવું બેંકમાં, ખેડૂતનો ખોટાનો ઉપયોગ કરવો, આ બધું પણ ખોટી પ્રોસેસ છે. હવે ગઈકાલે વિધાનસભામાં સહકારી ક્ષેત્રનો કાયદો સુધારવા માટે સરકારે એવો કાયદો કર્યો કે ખોટા ડોક્યુમેન્ટ જે કાંઈ પણ છે એ તમામ ખોટા ડોક્યુમેન્ટ કરનાર વ્યક્તિ જો ડોક્યુમેન્ટનો નાશ કરે ધારો કે ગોપાલભાઈ ઇટાલિયાએ મંડળીના મંત્રી તરીકે ખેડૂતોના નામે 50 કરોડ રૂપિયાની બોગસ લોન, બોગસ ધિરાણ મેળવી લીધું અને બોગસ ધિરાણ મેળવવા માટે ખોટા જેટલા ડોક્યુમેન્ટ કર્યા એ બધું જ સરકારી રેકર્ડ જો ગોપાલભાઈ ગાયબ કરી દે તો હવે એને જેલની સજા નહીં, પણ ખોટા રેકર્ડ ગાયબ કર્યા છે માટે એમને 15 કે 20 હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. ગઈકાલે ગુજરાતની વિધાનસભામાં એક ભયંકર ખેડૂત વિરોધી, ગામડા વિરોધી, સહકાર ક્ષેત્ર વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો. મેં એનો વિરોધ કર્યો કે ખોટું કરનારાને દંડ ન હોવો જોઈએ, પણ એને જેલની સજા હોવી જોઈએ. આ સિવાય જન અવિશ્વાસ વિધેયકની અંદર ગઈકાલે એવું પણ હતું કે જે માણસ ગેરકાયદેસરનું બાંધકામ કરે એને જેલમાં નહીં પૂરવાનો, પણ એની પાસેથી 50,000નો દંડ લેવાનો. હવે ખોટું ગેરકાયદેસરનું બાંધકામ કરનારને જો 50,000નો દંડ લઈને છોડી મૂકવામાં આવે તો ગેરકાયદેસરનું બાંધકામ કરનારાની હિંમત વધે કે જનતાની હિંમત વધે? તો મેં કાલે વિધાનસભામાં આ વાતનો વિરોધ કર્યો કે આ જન અવિશ્વાસ, સરકારે તો એનું નામ આપ્યું છે જન વિશ્વાસ વિધેયક, પણ હકીકતમાં જન અવિશ્વાસ વિધેયક છે કે ખોટું ગેરકાયદેસર બાંધકામ કરો તો 50,000 દંડ, ખોટા કાગળિયા સરકારી કચેરીમાં રજૂ કરો તો 5,000 દંડ, સરકારી કચેરીનું રેકર્ડ ગાયબ કરી દો તો 20,000 દંડ. આવા બધા કામ કરવાવાળાને તો જેલમાં પૂરવા જોઈએ. એના બદલે ભાજપની સરકારે ગઈકાલે ખેડૂત વિરોધી કાળો કાયદો પસાર કર્યો છે. મેં એનો પૂરજોર વિરોધ કર્યો છે. આશા રાખીએ કે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે.
નમસ્કાર મિત્રો, આ રિપોર્ટ અમારો તમને કેવો લાગ્યો છે તે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આવો જ વીડિયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. હવે મળશું કાલે એક નવા વીડિયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.